શહેરમાંથી એક મોટો અને ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા શ્રવણ જોશી દ્વારા સસ્તા અનાજના વેપારીઓ પાસેથી ખંડણી વસૂલવામાં આવતી હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ કેસમાં લિંબાયત પોલીસે શ્રવણ જોશી સહિત તેના સાગરીત સંપત ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તા શ્રવણ જોશી સસ્તા અનાજની દુકાનો પર જઈ વેપારીઓને કાળા બજારી અને ગેરરીતિના ખોટા આરોપ લગાવતો હતો. તે વેપારીઓને ધમકી આપતો કે જો પૈસા નહીં આપે તો તેમની દુકાનને તાળા મરાવી દેશે અને લાયસન્સ કેન્સલ કરાવી દેશે. આ સાથે વેપારીઓને બદનામ કરવા માટે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપવામાં આવતી હતી. શ્રવણ જોશીએ એક વેપારી પાસેથી મહિને પચાસ હજાર રૂપિયાનો હપ્તો નક્કી કર્યો હોવાનું સામે આવ્યું છે. શરૂઆતમાં વેપારીને ડરાવીને રૂપિયા એક લાખની ખંડણી પડાવવામાં આવી હતી. એટલું જ નહીં, વેપારીને હેરાન કરવા માટે ગ્રાહકોને ઝઘડો કરવા મોકલવા અને સરકારી કચેરીઓમાં ખોટી રજૂઆતો કરવાની પણ ફરિયાદ નોંધાઈ છે. લાંબા સમયથી હેરાનગતિ સહન કર્યા બાદ અંતે વેપારીએ હિંમત દાખવી લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરતા શ્રવણ જોશી અને અન્ય એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંપત ચૌધરીને પણ ઝડપી પાડ્યો છે. આ સમગ્ર ઘટનાના અનેક વિડીયો પણ સામે આવ્યા છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વિડીયોમાં ખંડણીની માંગણી અને વેપારીને આપવામાં આવેલી ધમકીઓ સ્પષ્ટ રીતે સાંભળવા મળે છે, જેના આધારે પોલીસે મજબૂત પુરાવા સાથે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે અને આ ખંડણીના નેટવર્ક સાથે અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે.
લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે, એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, સાડા ત્રણ લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા ત્રણસો આઠ બે મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
આ સમગ્ર ઘટનાએ સુરત શહેરમાં રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. ભ્રષ્ટાચાર સામે લડવાનો દાવો કરતી પાર્ટીના કાર્યકર્તા પર જ ખંડણી અને હપ્તાખોરી જેવા ગંભીર આરોપ લાગતા અનેક સવાલો ઊભા થાય છે. સસ્તા અનાજના વેપારીઓને ડરાવીને લાયસન્સ રદ કરાવવાની ધમકી, સોશિયલ મીડિયા પર બદનામી અને ત્યારબાદ પૈસાની માંગણી, આવી રીતે કામ કરવાનું નેટવર્ક બહાર આવતા રાજકીય પક્ષોની જવાબદારી પર પણ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. વેપારીઓએ હિંમત બતાવી વિડીયો ઉતારી પોલીસ સુધી પહોંચ્યા બાદ સમગ્ર મામલો ખુલ્લો પડ્યો છે. ત્યારે limbayat police બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે આ કેસમાં અન્ય કોઈ સંડોવાયેલા વ્યક્તિઓ છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ એ પણ ચેતવણી આપી છે કે રાજકીય ઓળખનો દુરુપયોગ કરીને સામાન્ય વેપારીઓને હેરાન કરવામાં આવે તો કાયદો ચૂપ નહીં રહે. હવે જોવાનું રહેશે કે તપાસ દરમિયાન કેટલા વધુ ખુલાસા થાય છે અને આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે.